નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલે કરી નવી આગાહી, દેવા માફી અંગે ફેસલો, ખેડૂતોને વગર વ્યાજે લોન, ચાર હજારનો હપ્તો જાહેર, રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો, આધાર કાર્ડમાં મફતમાં થશે સુધારો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જનધન ખાતા ધારકોને એક પોઈન્ટ ત્રીસ હજાર રૂપિયા સહાય, સોનાના ભાવમાં હજાર રૂપિયાનો ઉછાળો, પાક વીમા યોજના ફરીવાર શરૂ. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા આવનો વીડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે સોળથી અઢાર ડિસેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. સાથે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. ઉપરાંત હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી છે કે તે મુજબ સોળથી વીસ ડિસેમ્બર સુધી દક્ષિણ ગુજરાતમાં માવઠું પડશે અને બાવીસ અને ત્રેવીસ ડિસેમ્બરે પણ ગુજરાતમાં માવઠાની શક્યતા છે. દેવા માફી અંગે ફેસલો. ગુજરાતના કુલ તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોજો છે, જે કુલ થઈને નેવું હજાર છસો ને પંચાણું કરોડ થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતા છે દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ બે લાખથી વધારે રૂપિયાનું દેવું છે. ભાજપ સરકારે વીસ પચીસ એવા ઉદ્યોગપતિના જેમ કે જેમના આઠ લાખ કરોડના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નહીં? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવામાં આવી છે, પણ જવાબમાં કોઈ પ્રતિક્રિયા મળતી નથી. ખેડૂતોને વગર વ્યાજે લોન. પંજાબ નેશનલ બેંક ખેડૂતો માટે ખાસ સ્કીમ લઈને આવી હોય હોવાથી ખેડૂતોને પચાસ હજાર રૂપિયાની સહાય લોન આપવામાં આવે છે. જ્યારે ખેડૂતો આ પૈસાનો ઉપયોગ ખેતી સિવાય તમારી અંગત જરૂરિયાત પૂરી કરવા માટે કરી શકો છો. તેમજ આ લોન લેવા માટે લોકોને કોઈ પણ જાતની વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નથી. જ્યારે આ લોન ચૂકવવા માટે પાંચ વર્ષનો સમય આપવામાં આવે છે. જ્યારે આ લોનમાં કોઈ પણ પ્રકારનું વ્યાજ ના ચૂકવવાનું હોય, જેથી જે ખેડૂતો વગર વ્યાજે પચાસ હજાર લોન લેવા માંગતા હોય તે ખેડૂતો પંજાબ નેશનલ બેંકમાં અરજી કરી શકે છે. ચાર હજારનો હપ્તો જાહેર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે.
જે મુજબ પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજનાના હેઠળ બહાર પાડવામાં આવેલ પંદરમા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. તેઓને એકસાથે ચૌદમા અને પંદરમા હપ્તાની રકમ મળીને કુલ ચાર હજાર રૂપિયા ખાતામાં જમા થશે. રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રાશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોની કોઈપણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યાર સુધી આવક મર્યાદા દસ હજાર હતી, તે હવે વધારીને પંદર હજાર કરવામાં આવી છે. આધાર કાર્ડમાં મફતમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ હતી, જે યુઆઈડીએઆઈ દ્વારા ત્રણ મહિના વધારીને ચૌદ માર્ચ બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ માટે my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે ખેડૂત મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું અને જન્મ લિંક સુધારવા, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ પહેલાં કરવા શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ અન્ય પાકનું વાવેતર કર્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીની પંદરસો પોઈન્ટ આઠ રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને ચૌદસો પંચોતેર રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં અગિયારસો અઠ્યાવીસ ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. જનધન ખાતા ધારકોને એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા સહાય. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકોને કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકને ત્રીસ હજાર રૂપિયાનો સામાન્ય વીમો સાથે એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો આપવામાં આવે છે. જે આવી સ્થિતિમાં જો ખાતાધારકનું અકસ્માત મૃત્યુ થાય છે તો અકસ્માત થાય છે તો તેને ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જો અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય છે તો એક લાખ રૂપિયા આપવામાં આવે છે, એટલે કે કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો લાભ મળે છે. સોનાના ભાવમાં હજારનો ઉછાળો. છેલ્લા કેટલાક દિવસોથી સોનું અને ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં આજે એક હજાર નેવું રૂપિયાનું મોટું થયું છે. આ વધારા બાદ એક તોલા સોનાનો ભાવ બાસઠ હજાર આઠસો ને નેવું રૂપિયા થયો છે. બાવીસ કેરેટ સોનાની કિંમતમાં છપ્પન હજાર છસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. ચાલી ચાંદીમાં પણ જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. ચાંદીમાં પચીસો રૂપિયાનો મોંઘું થઈ છે. ચાંદી સત્યોતેર હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. પાક વીમા યોજના ફરી શરૂ. પાક વીમા યોજનાના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા ખેડૂત યોજના ખેડૂતોના ખાતા ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજના ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.